એક ભયાનક જંગલ હતું. તે જંગલના વચ્ચે એક વૃદ્ધ સાધુ રામદાસ એક ઝૂંપડામાં એકલો રહેતો હતો. વર્ષોથી એ ઝૂંપડી તેનું ઘર હતી. તે રાતે ખૂબ જ તેજ તોફાની વરસાદ પડી રહ્યો હતો. આકાશમાં વીજળી કડકતી હતી, જાણે કોઈ ગુસ્સામાં ચીસો પાડી રહ્યું હોય. જંગલમાં દરેક તરફ અંધકાર અને સન્નાટો હતો. રામદાસે દરવાજો બંધ કરીને પોતાની ઝૂંપડીમાં બેસી ગયો હતો, જેથી બહારનો વરસાદ અને પવન અંદર ન આવી શકે. અચાનક થપ થપ, ઝૂંપડીના દરવાજે કોઈએ દસ્તક આપી. સાધુ ચોંકી ગયો. એટલા ડરાવના જંગલમાં એટલી રાતે કોણ હોઈ શકે? હિંમત કરીને દરવાજો ખોલ્યો. સામે એક નવયુવતી કન્યા ઊભી હતી. વરસાદમાં તેના કપડાં પૂરેપૂરા ભીંજાઈ ગયા હતા. દરેક રેખા, દરેક આકાર સ્પષ્ટ દેખાતો હતો. તે સુંદર હતી અને ડરી ગયેલી પણ હતી. સાધુએ પૂછ્યું, "એ કન્યા, તું કોણ છે? એટલી રાતે આ જંગલમાં શું કરી રહી છે?" છોકરી કાંપતા અવાજે બોલી, "બાબાજી, હું પાસના કામરાજ નગરની રહેવાસી છું. મારું નામ અનિતા છે. હું ખૂબ ડરી ગઈ છું. કેટલાક લોકો મારા પાછળ પડ્યા છે. તેઓ મને મારી નાખવા માંગે છે, મારી ઇજ્જત લૂંટવા માંગે છે. મેં મારી જાન બચાવીને અહીં સુધી ભાગી આવી છું. કૃપા કરીને મને બચાવો." રામદાસે તેને અંદર બોલાવી તેના માટે ચટાઈ પાથરી અને દીવો પ્રગટાવ્યો. ઝૂંપડીમાં હવે ફક્ત દીવાના હળવા પ્રકાશ હતો અને બહાર તોફાનના અવાજ. અનિતાની આંખોમાં ડર હતો. તે કાંપતી હતી. તેણે કહેવાનું શરૂ કર્યું, "હું રાજા વિક્રમસિંહની દીકરી છું. મારા માતા પિતા હવે આ દુનિયામાં નથી. તેમના જતા લોકોની નજર મારા સૌંદર્ય પર પડી. તેઓ મને સ્પર્શ કરવા માંગે છે, મારું શરીર અપવિત્ર કરવા માંગે છે." સાધુ રામદાસ ચૂપચાપ તેની વાત સાંભળતો રહ્યો. તેને લાગ્યું કે આ છોકરી કંઈક છુપાવી રહી છે. શું તેનું અહીં આવવું માત્ર સંયોગ છે? બહાર તોફાન વધી રહ્યું હતું. ઝૂંપડીમાં ફક્ત બે લોકો હતા, એક વૃદ્ધ સાધુ અને એક યુવાન કન્યા. થોડીવાર પછી અનિતા બોલી, "બાબા, હું ખૂબ ડરી ગઈ છું. શું આજે રાત તમે મને અહીં રહેવા દેશો?" રામદાસે તેની તરફ જોયું. તેની આંખોમાં નિર્દોષતા અને ડર બંને હતા. વૃદ્ધ બાપાએ કહ્યું, "હા દીકરી, તું અહીં જ રહે. આ ઝૂંપડી તારી પણ છે." અનિતા ચટાઈ પર સૂઈ ગઈ. સાધુ રામદાસ તેને જોઈ રહ્યો હતો. તે પોતાને રોકી રહ્યો હતો, પણ તેના મનમાં કંઈક ચાલી રહ્યું હતું, કંઈક અજાણ્યું.
કંઈક બેચેની, વર્ષોથી સૂઈ ગયેલા ભાવનાઓ એ રાતે જાગી ઉઠી હતી. રામદાસના દિલમાં એક અજાણી હલચલ હતી. યુવાનીનો જુસ્સો અને પ્રેમની અજાણી દુનિયા, બધું તેની આંખો સામે ફરવા લાગ્યું. તે મનમાં વિચારી રહ્યો હતો, આ રાત કેવી રીતે પસાર થશે? હું પોતાને કેવી રીતે રોકીશ? તેણે આંખો બંધ કરીને ઊંઘવાનો પ્રયાસ કર્યો, પણ ઊંઘ આંખોથી દૂર હતી. અનિતાની ભીંજાયેલી છબી વારંવાર તેની આંખોમાં તરતી હતી. દિલની ધડકન તેજ થઈ રહી હતી. આ બેચેનીમાં સિસકીઓનો અવાજ આવ્યો. રામદાસ ચોંકી ગયો. તે તરત જ ઉઠીને અનિતાની પાસે ગયો. જોયું કે છોકરી રડી રહી હતી. તેણે નરમ અવાજે પૂછ્યું, તે અનિતા, શું થયું? તું કેમ રડી રહી છે? છોકરી કાંપતા અવાજે બોલી, મારા સાથે એવું કંઈક થયું છે જે હું કોઈને કહી શકતી નથી. રામદાસની આંખોમાં આશ્ચર્ય હતું. એવું શું છે જે મને પણ કહી શકતી નથી? કયું રહસ્ય છુપાવી રહી છે? અનિતાનો અવાજ ધીમી ગયો. હું હું સારી છોકરી નથી, બાપા. હું ખૂબ પ્યાસી છું. હું ભટકી ગઈ છું. અને પછી તેણે એ વાત કહી દીધી જેને સાંભળી રામદાસનું લોહી સુકાઈ ગયું. હું સામાન્ય છોકરી નથી. હું એક ભટકી ગયેલી આત્મા છું. ફેક્ટોરિયલ રામદાસનું શરીર કાંપી ઉઠ્યું. પગ નીચેની જમીન ખસી ગઈ. આત્મા? તું શું કહી રહી છે? હું આ બધું કેવી રીતે માનું? અનિતાએ નીચે જોવું શરૂ કર્યું અને ધીરે ધીરે પોતાની કહાની કહી. ઘણા સમય પહેલા હું રાણી રાધા હતી. એક માણસ હતો, અર્જુન. તે મારી સાથે લગ્ન કરવા માંગતો હતો, પણ હું તેને પ્રેમ કરતી ન હતી. તેણે મને મેળવવા માટે કાળો જાદુ કર્યો. હું તેના જાળમાં ફસાઈ ગઈ અને તેણે જબરદસ્તીથી મારી સાથે લગ્ન કર્યા, પણ હું ક્યારેય તેની થઈ નહીં. તેણે પહેલી રાત મારી ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કર્યો. મેં તેને રોકી દીધો. તે ગુસ્સામાં પાગલ થઈ ગયો અને એક રાતે તેણે મને મારી નાખી. મરતા વખતે તેણે કહ્યું, તારી આત્મા ત્યારે જ મુક્ત થશે જ્યારે તું કોઈ પવિત્ર માણસ અથવા સાધુ સાથે હમબિસ્તર થશે. અને બાપા, હું ત્યારથી જંગલમાં ભટકી રહી છું. આ સાંભળી રામદાસનું દિલ વધુ તેજ ધડકવા લાગ્યું. અનિતાએ તેનો હાથ પકડી લીધો. હું ખોટું નથી બોલતી, બાપા. જો તમે આજે રાતે મારા સાથે નહીં સૂઓ તો હું હંમેશા માટે આ જંગલમાં ભટકતી રહીશ. તેના નરમ હાથ રામદાસના શરીરને સ્પર્શવા લાગ્યા. સાધુનું મન અને શરીર બંને હલવા લાગ્યા. પણ એ સમયે બહારથી એક ભયાનક અવાજ આવ્યો, જાણે ત્યાં બીજું પણ કોઈ હતું. રામદાસ તરત ઊભો થયો અને ઝૂંપડી બહાર દોડી ગયો. બહાર ઘોર અંધકાર હતો. તેણે પાછું ઝૂંપડી તરફ જોયું. અનિતા શાંતિથી ઊભી હતી. અચાનક એક કાળો સાયો તેના સામે આવ્યો. અવાજ ગૂંજવા લાગ્યો, હું એ જ છું જેને આ છોકરીને તારા પાસે મોકલી છે. તે જ સાયો હતો જેને કાળા જાદુથી અનિતાની આત્માને વર્ષોથી બાંધેલી રાખી હતી. તે જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, સાધુ રામદાસ, હવે તું મારા જાળમાં ફસાઈ ગયો છે. તું બચી શકતો નથી. રામદાસે ઊંડો શ્વાસ લીધો અને શાંતિથી જવાબ આપ્યો, તારો કાળો જાદુ મારું કંઈ નહીં કરી શકે. તું વિચાર્યું કે હું એક છોકરીના સૌંદર્યથી ભટકી જઈશ? નહીં, તે મારું માર્ગ નથી. આ સાંભળી અનિતાએ નજર નીચે કરી. તેની આંખોમાં શરમ હતી. સાયો ફરી ગર્જના કરીને બોલ્યો, તું પણ તો માનવ છે. તારા અંદર પણ તો વાસના છે. તું કેવી રીતે બચીશ? સાધુ રામદાસે આંખો બંધ કરી અને પછી આકાશ તરફ જોયું. થોડા પળો શાંતિથી રહીને બોલ્યો, હું પ્રકાશનો માર્ગ પસંદ કરું છું, તારા અંધકારનો નહીં. અનિતાની આંખોમાં આંસુ આવી ગયા. તે વિચારવા લાગી, શું હું ખરેખર આ કરવા જઈ રહી હતી? શું હું કોઈ સારા માણસને મારા જાળમાં ફસાવી રહી હતી? રામદાસે નરમાઈથી કહ્યું, અનિતા, તું તારા અંદર જો. શું તને એ જ બનવું છે? મેં ક્યારે કોઈ સ્ત્રી તરફ ખરાબ નજરે જોયું નથી, તો પછી તું કેમ મારી ઇજ્જત લૂંટવા માંગતી હતી? સાયો હસવા લાગ્યો, હવે મોડું થઈ ગયું છે સાધુ, હવે તેનું કંઈ નહીં થઈ શકે. પણ હવે અનિતાની આંખોમાં એક નવી રોશની હતી. તેણે ધીરે ધીરે કહ્યું, મને ખબર નથી સાચું શું છે અને ખોટું શું. મને ફક્ત મુક્તિ જોઈએ છે, શાંતિ જોઈએ છે. રામદાસે જવાબ આપ્યો, તારે તારી આત્મા માટે નહીં, તારા અસ્તિત્વ માટે લડવું પડશે. આ લડાઈ હવે તારી છે. અનિતાએ ઊંડો શ્વાસ લીધો. હવે તે ડરતી ન હતી. તેણે સાયો તરફ જોયું અને કહ્યું, હા, આ મારી લડાઈ છે અને હવે હું જ લડીશ. તેણે આંખો બંધ કરી, બંને હાથ ઊંચા કર્યા અને સાયો તરફ વધી. જેમ જેમ તેના હાથ સાયાને સ્પર્શે છે, તે જ પવન ફૂંકાવા લાગે છે, અંધકાર કાપવા લાગે છે, સાયો તડપવા લાગે છે, ચીસો પાડે છે. પણ હવે અનિતાની આત્મા જાગી ગઈ હતી. તેણે સંપૂર્ણ શક્તિથી સાયાનો નાશ કરી નાખ્યો. ચારે બાજુ શાંતિ છવાઈ ગઈ. અનિતાએ આંખો ખુલ્લી કરી. સામે સાધુ રામદાસ ઊભો હતો, શાંત અને ગંભીર. અનિતા તેની તરફ ગઈ.
અને કહ્યું, મારીથી મોટી ભૂલ થવાની હતી. તમે મને રોકી દીધું. તમે મને ફરીથી માનવ બનાવી દીધું. રામદાસે હસીને જવાબ આપ્યો, હવે તું મુક્ત છે અને તું તારી જિંદગી નવી રીતે શરૂ કર. અનિતાએ માથું ઝુકાવ્યું. આંખોમાં આંસુ હતા અને હંમેશા માટે એ જંગલમાંથી નીકળી ગઈ. હવે તેની આત્મા મુક્ત થઈ ગઈ હતી. તે અંધકારમાંથી પ્રકાશ તરફ વધી ગઈ હતી.